કરોડો ગુજરાતીઓ માટે અત્યંત ખુશીની અને ગૌરવવંતી ખબર સામે આવી રહી છે. જી હા, આંતરરાષ્ટ્રીય મંચ પર ગુજરાતના ગરબાને ગ્લોબલ ઓળખ મળી રહી છે. વિશ્વ ફલક પર UNESCOએ ગુજરાતના ગરબાને અમૃત સાંસ્કૃતિક ધરોહર જાહેર કરીને ગરબાનું ગૌરવ વધાર્યું છે. ગુજરાતના ગરબાને સૌથી મોટી વૈશ્વિક ઓળખ મળી. ગરબો ગ્લોબલ બનતા ગુજરાતીઓ માટે આ ગૌરવની ક્ષણ છે. આંતરરાષ્ટ્રીય મંચ પર ગુજરાતના સાંસ્કૃતિક વારસાનું સન્માન થયું છે. દુનિયાભરમાં ગુજરાતના ગરબાએ ધૂમ મચાવી દીધી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરીને ગુજરાતીઓને અભિનંદન પાઠવ્યા છે. એટલું જ નહીં, ગરબાને ગ્લોબલ ઓળખ અપાવવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારે કરેલા પ્રયાસો બદલ મુખ્યમંત્રીએ ભારત સરકારને અભિનંદન પાઠવ્યા છે. મુખ્યમંત્રીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો. કરોડો ગુજરાતીઓ માટે અત્યંત ખુશીની તેમજ હર્ષની ક્ષણો છે કે વિશ્વ ફલક પર UNESCOએ ગુજરાતના ગરબાનું ગૌરવ વધાર્યું છે.
હરખ તમારા બધાની સાથે હું પણ મારો વ્યક્ત કરું, પણ થોડીક ચિંતા પણ. ગરબો એ આપણા સૌની જવાબદારી છે, એટલે એના સ્વરૂપ વિશે થોડાક વધારે આપણે ચોક્કસ બનવું પડશે, જાગૃત બનવું પડશે. એવું કંઈ આપણા હાથે ન થવું જોઈએ કે જેનાથી આ વિશ્વની સાંસ્કૃતિક વિરાસતમાં સ્થાન પામેલો ગરબો એના વિશે કોઈના મનમાં બીજો વિચાર, બીજો મત જાગે. એ જવાબદારી અમે બધા જે ગરબો લખીએ છીએ એમની, સ્વરબદ્ધ કરે છે એમની, જે લોકો ગાય છે એમની સવિશેષ, અને સાથે સાથે તમે બધા જે ઘૂમો છો તમારી એથી એ વિશેષ. એવું કશું ન થવું જોઈએ કે જે આપણા ગરબાના ગૌરવને વિપરીત અસર કરે. એટલે કે શબ્દો, શબ્દોની પસંદગી, શબ્દોના અર્થ બાબતેની સ્પષ્ટતા, માતાજીનું જે રૂપ ગવાતું હોય એ રૂપ વિશેની તમારા મનમાં એક સમજણ સ્પષ્ટપણે હોવી જોઈએ. કેવા પ્રકારે ગરબાનું તો ઘણા વૈવિધ્ય છે રજૂઆતના પણ, તો એનો બરોબર અભ્યાસ, પરંપરા સચવાય એ બાબતે થોડી જાગૃતિ, આવું તો થવું જોઈએ. હવે તમે છોગાળાને ચોગાડા કહેશો તે ગરબાને તો કંઈ નુકસાન નથી થવાનું, પણ એના તરફ જે લોકો આદરથી જુએ છે ને એમને મનમાં થોડું ખટકશે. એટલે હું તો કલાકારોને વિશેષ આગ્રહ કરું કે થોડા વધારે સભાન બનજો અને આ જે ગૌરવ આપણને મળ્યું છે એ સચવાય અને એમાં વૃદ્ધિ થાય આપણાથી. વારસાની મજા જે છે, વારસો તો મળે પણ વારસો સાચવવો પડે અને વારસામાં વધારો થાય એમ વર્તવું પડે.
તુષારભાઈ, અમૂર્ત સાંસ્કૃતિક ધરોહર એટલે એવા ઘણા સ્થાપત્યો છે કે જે વર્લ્ડ હેરિટેજમાં સ્થાન પામ્યા છે, કે જે સ્થાપત્ય જેને વર્ષોથી છે, પણ આ એક જીવંત વાત છે કે જે દર વર્ષે ઉજવાય છે. કોઈ નાનો મોટો પ્રસંગ હોય ત્યારે પણ ઉજવાય છે. જ્યારે કોઈ ઉપાધિ મળે, જવાબદારી વધી, તો સામેવાળા વ્યક્તિની જવાબદારી પણ વધી જતી હોય છે. આપણને એક નવી ઉપાધિ garba માટે મળી રહી છે. કેટલું સભાન થવું પડશે દરેક લોકોએ ગરબાને લઈને?
મેં વાત કરી તેમ આપણે બધાએ, એટલે કે જે નીચે ગરબો રમે છે ત્યાંથી માંડીને મંચ ઉપરથી જે રજૂ કરે છે તે, આ ભલે મેં કીધું એમ મસ્તીનો વિષય હોય, પણ એના મૂળમાં ભક્તિ છે. એટલે શક્તિનો આદર કરવાનો છે. શક્તિ એટલે મા આદ્ય શક્તિ પણ ખરી, નારી શક્તિ પણ ખરી. એમના પ્રત્યેનો આપણા મનમાંથી, હૃદયમાંથી જો આદર ચાલ્યો જાય અને કેવળ અમુક પ્રકારના લટકા મટકા પૂરતું આ સીમિત થઈ જાય, તો આ ગૌરવ કદાચ આપણે એને લાયક નહીં રહીએ એવું બને. એટલે બહુ જ ચોકસાઈપૂર્વક રજૂ કરજો મંચ ઉપરથી પણ, કે તમારા વસ્ત્ર પરિધાન, તમારી રજૂઆતની શૈલી, એમાં જે કંઈ જનસમૂહને આકર્ષવામાં, સાથે રાખવામાં, તમારા તરફ ધ્યાન ખેંચાય, તમારી જે વિશેષતા છે એના તરફ લોકોનું ધ્યાન જાય, એ બધું કરજો, એનો વાંધો નથી. પણ એ કરો ત્યારે એક વાત યાદ રાખજો કે આ આદ્ય શક્તિની આરાધનાનો અવસર છે.
હું છું આપનો હેમંત ચૌહાણ. જય જય ગરવી ગુજરાત. UNESCOએ બે હજાર ત્રેવીસના સાંસ્કૃતિક વારસા તરીકે ગરબાની પસંદગી કરી છે. ગુજરાતના ગરબાને હવે વૈશ્વિક સ્તરે નામના મળવા જઈ રહી છે, ત્યારે આપણા ગુજરાતનું ગૌરવ વધ્યું છે અને હું મારો રાજીપો વ્યક્ત કરું છું. જય જય ગરવી ગુજરાત.
તો UNESCOની યાદીમાં ગરબાને ગ્લોબલ સ્થાન આપવામાં આવ્યું છે. ગુજરાતના ગરબાને સૌથી મોટી વૈશ્વિક ઓળખ મળી છે. તે ગુજરાતમાં વસતા તમામ ગુજરાતીઓ માટે, સાથે સાથે ગુજરાતની બહાર વસતા એ તમામ ગુજરાતીઓ માટે ગૌરવવંતું ક્ષણ બની રહ્યું છે, કેમ કે આંતરરાષ્ટ્રીય સ્તર પર ગુજરાતના વારસાનું સન્માન થઈ રહ્યું છે. ગરબો હવે ગ્લોબલ બની રહ્યો છે. આમ પણ કહેવાય છે કે જ્યાં જ્યાં ગુજરાતી ત્યાં garba તો હોય જ. અને હાલ વધુ વાત કરવા માટે આપણી સાથે પદ્મશ્રી ભીખુદાન ગઢવી જોડાઈ ગયા છે. સર, આપનું સ્વાગત છે ઝી ચોવીસ કલાકમાં. પૂરા ગુજરાત માટે અને ગુજરાતની બહાર વસતા તમામ ગુજરાતીઓ માટે એક ગૌરવવંતી ક્ષણ છે, કેમ કે ગરબો હવે ગ્લોબલ બની રહ્યો છે.
હાજી જી હાજી.
શું કહેશો સર?
અરે, ગરબો છે એ ભારતીય સંસ્કૃતિનું બહુ મોટું પ્રતીક છે.
બિલકુલ.
નવલા નોરતા જે આવે છે માતાજીના, એમાં પણ garba ગવાય છે, માની આરાધના થાય છે.
હમ હમ
અને શુભ પ્રસંગ જ્યારે સારો અવસર હોય કોઈ પણ માણસને ઘરે, ભારત વર્ષમાં, ગુજરાતમાં, કોઈ પણ રાજ્યમાં, ત્યારે પણ મારી આરાધનામાં garba ગવાય છે. garba છે એ પરમ શક્તિ તરફ જવાનો બહુ મહત્વનું પાસું છે મારી દ્રષ્ટિમાં.
હમ એટલે સર, આમ તો એવું કહેવાતું કે ગુજરાતીની ઓળખ એટલે garba, જ્યાં ગુજરાતી હોય ત્યાં garba ના થાય એવું ના બને, પણ હવે ગુજરાતી નહીં હોય ત્યાં આગળ પણ garba હશે.
હા, ના, બરાબર છે, સાચી વાત છે. ગુજરાત ગુજરાતની બહાર પણ આ ગરબાઓ એટલા બધા ખ્યાતિ પામ્યા છે કે લોકોને garba વિના ચાલે એમ જ નથી.
હમ તો જ્યારે જ્યારે આપણા ગુજરાતીઓના ગરબાને યુનેસ્કો દ્વારા આટલું મોટું સન્માન આપવામાં આવી રહ્યું છે, તો તમારી શું લાગણી એક સાહિત્યકાર તરીકે સર?
જી, સાહિત્યકાર તરીકે હું મારો ખુશીપો વ્યક્ત કરું છું કે garba છે એ માતાજીની આરાધના છે અને એની ખૂબ બહુ મોટા ફલકમાં એનો પ્રચાર થવો જોઈએ. ગુજરાત બહારના રાજ્યોમાં પણ ગુજરાતી રહેતા હોય કે ઇતર સમાજના માણસો રહેતા હોય, એ પણ ગરબાની આરાધના કરે એવી મારી ભાવના વ્યક્ત કરું છું અને હું મારો રાજીપો વ્યક્ત કરું છું.
બિલકુલ જી સર, એક વાત એ પણ છે કે અત્યારે યુવાઓની વચ્ચે ગરબાને લઈને અલગ અલગ જે અંદાજ જોવા મળતા હોય છે, કેમ કે આપણે આપણા garba તો માની આરાધના કરવાના garba છે, માની આરાધના કરવાનો પર્વ છે, પણ જે રીતે આપણે થોડું ઘણું દૂષણ પણ આ ગરબામાં જોતા હોઈએ છીએ, તો તેને લઈને આપને આપ આજના યુવાઓને શું કહેશો?
હમ હમ હા, ના, એ એ દૂષણને દૂર કરવું જોઈએ ને એની સાથે ભક્તિનો પ્રવાસમાં ભક્તિ ભલી જાય એટલે યાત્રા થઈ જાય, ભોજનમાં ભક્તિ ભલી જાય એટલે પ્રસાદ થઈ જાય, મકાનમાં ભક્તિ ભલી જાય એટલે મંદિર થઈ જાય, એમ ગરબામાં ભક્તિ ભલી જાય એટલે આરાધના થઈ જાય.
હમ બિલકુલથી બિલકુલથી સર, અમારી સાથે વાત કરવા માટે ખૂબ ખૂબ આભાર. તો ગરબો હવે હેરિટેજ બની ચૂક્યો છે. યુનેસ્કો દ્વારા યુનેસ્કો દ્વારા ગુજરાતને ગરબાને એક વૈશ્વિક ઓળખ મળી છે. garba અમૃત સાંસ્કૃતિક ધરોહર જાહેર કરવામાં આવી છે યુનેસ્કો દ્વારા. તો જે લોક સંસ્કૃતિ આપણા ગુજરાતીઓની ઓળખ છે, જે garba થકી આપણે ગુજરાતીઓ ઓળખાઈએ છીએ, તે ગરબાને જ્યારે આટલું મોટું સન્માન મળતું હોય ત્યારે સ્વાભાવિક રીતે ગુજરાતનો જન જન ખુશ થાય, ગૌરવવંતી ક્ષણ આવી બને અને તે ગૌરવ લેતા અચકાય નહીં. આપણી સાથે વધુ વાત કરવા માટે રાજભા ગઢવી જોડાઈ ગયા છે, તેમની પાસે જઈશું. રાજભા, ઝી ચોવીસ કલાકના મંચ પર આપનું સ્વાગત. ગરબાને વૈશ્વિક સન્માન મળી રહ્યું છે, તમારા શબ્દોમાં શું કહેશો?
ધન્યવાદ.
અરે ખૂબ રાજીપો વ્યક્ત કરું છું. જે ભગવતીની ઉપાસનાનો એક પર્વ છે, શક્તિની કોને જરૂર ન હોય? ખાલી ભારતને વિશ્વમાં જેની અંદર રમી રહી એક શક્તિ છે, એ શક્તિની ઉપાસના પ્રકૃતિ છે, રમવાનો તહેવાર આપણે બનાવ્યો છે. માની ઉપાસનાને એક સાંસ્કૃતિક નૃત્ય જે છે એ ભગવતી રમે છે. એ કણે કણમાં તું તલ તલમાં ગતલ વિતલમાં ભૂતલ ભલમાં સબતલમાં જલનિધિ અન ગલમાં અનિલ અનલમાં દર્શત દલમાં દિવતલમાં કણે કણમાં ભગવતી રમે છે. બ્રહ્માંડ ભાંડોદરી એ માણસને એક આપણને માનવ દેશ મળ્યો છે, તો શક્તિની ઉપાસના રૂપે garba છે એ બહુ જરૂરી છે, રમવા જોઈએ. પણ આપણે એનો કે ને કે સંસ્કૃતિનો લીટો ન વટી જાય એ ધ્યાન રાખવું. અને વિશ્વના ફલક ઉપર આમની જયારે નોંધ થઈ છે એનો બહુ વ્યક્ત ખુશીપો વ્યક્ત કરું છું. અને આપ બધાયને પણ આપને પણ હું અભિનંદન આપું છું. આપે મને મારી સાથે વાત કરી અને બહુ રાજી થયો છું.